જય માતાજી મિત્રો, જય ગિરનારી. તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. અને આજે આપણે ગુરુવાર છે, તો આજે આપણે જવાનું છે ગિરનારી બાપુના દર્શન કરવા. ક્યાં જવાનું ભાઈ? ભાઈ
ગંગા.
ગિરનારી બાપુના દર્શન કરવા જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું. અને અમારા ગામથી ફક્ત અડધા કિલોમીટરની અંદર જ આવેલું હોય ગિરનારી. મિત્રો, ફાઇનલી હવે અમે ગિરનારી બાપુના મંદિરે પહોંચી ગયા છીએ અને એમની સમાધિ ક્યાં લીધી છે એ બધું તમને બતાવશું. તો આ તમને દેખાય એ મંદિર છે. જો અંદરથી તમને મંદિર, આ મંદિરનું પહેલું બોર્ડ આવ્યું છે માનવ મંદિર શેરગામ, અને આ બાજુ પણ લખ્યું છે માનવ મંદિર શેરગામ સદગુરુ શ્રી કાર્તિક સ્વામી બાપાની. તો અહીંયા હે ને પહેલાં ઘણા વર્ષો થઈ ગયા, એમ અંદાજે સત્તર વર્ષ, સત્તર નહીં પણ પંદર જેવા વર્ષ થઈ ગયા કે આ બાપુએ હે ને સમાધિ લીધી હતી. ત્યારે અમે નાના નાના હતા અને અમે પણ જોયું હતું, સમાધિ લીધી હતી બાપુએ, ગામમાં વરઘોડો પણ કાઢ્યો હતો. અને આ બાજુ પણ બોર્ડ મારેલું છે, અને આ બાજુ ખોડિયારમાં અને એક બાજુ છે બીજા માતાજીનું મંદિર છે. અને આ સાઈડ તમે આવો ને તો ગોગા બાપાનું મંદિર છે, એ તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, હવે આપણે અંદર જઈને મળીએ કે અંદરનું મંદિર કેવું છે. શું કેવું ભાઈબંધ?
હા.
હા, કંઈક બોલવાનું રાખ, ખાલી ભોલી હડે હલાવે એમ મેન નહીં આવે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે બગીચા પણ જેવું છે. અને અહીંયા છે આપણે ગિરનારી બાપુની સમાધિ જે લીધી હતી ને કાર્તિકજી બાપુ, એમની સમાધિ આ લાકડા દેખાય ને, આ જે હવન દેખાય ને, આ સાઈડે બાપુએ સમાધિ લીધેલી છે. અને તેની સામે નીચે હવન પણ બનાવેલો છે અને સામે મંદિર પણ છે. તો હાલો મંદિરે પણ જઈને દર્શન કરીએ. અને આ મિત્રો બીજી વાત એ કે અહીંયા દર ગુરુવારે લોકો આવે છે બધા. જે બાજુમાં હાઈસ્કૂલ છે એ હાઈસ્કૂલમાંથી પણ, જે આ તમને અહીંથી નહીં દેખાય, કદાચ ઝાડવા વચ્ચે આવે એટલે કદાચ તમને નહીં દેખાય. અને તે બધા છૂટીને આવે, આમથી રખિયાણાના માણસો આવે, હેર હેરના પણ આવે, અને એ બધા માણસો આવે ને દર ગુરુવારે અહીંયા આવે છે દર્શન કરવા. એક આ મંદિર છે અને બીજું એક મંદિર આવેલું છે, તે અંદર આવેલું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા હનુમાન દાદા છે સાઈડમાં અને અહીંયા ગણપતિ બાપા છે. તો હાલો મિત્રો, અંદર એક બીજું પણ મંદિર આવેલું છે, તે પણ તમને અંદર જઈને બતાવીએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે અંદર બાપુનો ફોટો લગાવેલો છે અને જે પંદર વર્ષ પહેલાં જે આશ્રમ હતો એનો નજારો છે.
અહીંયા તો તમે મંદિરનો પૂરો વિડીયો જોઈ લીધો હશે. અને અહીંયા જે બાપુ છે તેમનું નામ છે, શું નામ કાંતિભાઈ નામ છે, કાંતિભાઈ પટેલ. અને જે અહીંયા પહેલાં બાપુ હતા તેમનું નામ હતું ચંદુભાઈ પટેલ. એ અત્યારે છે ને લંડનમાં રહે છે, વિદેશમાં રહે છે. તો અત્યારે એ બાપુ વિદેશમાં ગયા છે અને થોડાક દી પછી પાછા પણ આવવાના છે. એટલે ત્યાં સુધી મંદિરની રખવાડી આ બાપુ કરે છે આપણે અત્યારે તઈ. તો હવે અમે મંદિરના દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ ઘરે. અને રવિવારે આપણે એક મેરડીમાંનો બીજો પણ વ્લોગ આવશે, તો તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો હવે મળશું આપણે રવિવારે મેરડીમાંના દર્શન કરવા. તો વ્લોગમાં બન્યા રહેજો.